જમ્મુ કાશ્મીરના pahalgam ની અંદર આતંકવાદી હુમલો થયો અને પછી ભારતે શરૂ કર્યું પાકિસ્તાનને જવાબ આપવાનું. પહેલા સિંધુ જળ સંધિ પર રોક લગાવી અને પાકિસ્તાનીઓને ભારત છોડવાનો આદેશ કર્યો. એમાંથી પણ ભારતને સંતોષ ન થયો અને હવે નાપાક પર ડીઝીટલ સ્ટ્રાઇક લગાવી દીધી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ભારત સરકારે pahalgam આતંકવાદી હુમલા અંગે હવે કડક કાર્યવાહી કરી છે. ગૃહ મંત્રાલયની ભલામણો પર ભારત સરકારે Pakistani યુટ્યુબ ન્યૂઝ ચેનલો પર પ્રતિબંધ મૂકી દીધો છે. આ તમામ Pakistani યુટ્યુબ ન્યૂઝ ચેનલો છે તે ભારતીય સેના અને સુરક્ષા એજન્સીઓ વિરુદ્ધ ઉશ્કેરણીજનક અને સાંપ્રદાયિક રીતે સંવેદનશીલ સામગ્રી, ખોટા અને ભ્રામક નિવેદનો ફેલાવી રહી હતી. ભારત સરકારે Pakistani 16 યુટ્યુબ ન્યૂઝ ચેનલો બંધ કરી દીધી છે. આમાં ડોન, જીઓ ન્યૂઝ, સમા ટીવી અને એમઆરવાય યુટ્યુબ ન્યૂઝ ચેનલોનો સમાવેશ થાય છે. આ બધી ન્યૂઝ ચેનલોના યુટ્યુબ પ્લેટફોર્મ હવે ભારતમાં દેખાશે નહીં. આ સાથે Dawn News, Irshad Bhatti, Samaa TV, ARY News, Bol News, Raftaar, the Pakistan Reference, Geo News, Samaa Sports, GNN, Uzair Cricket, Umar Cheema Exclusive, Asma Shirazi, Munib Farooqi, Suno News HD, Razinama. આ ન્યૂઝ ચેનલો હવેથી ભારતમાં યુટ્યુબ પર જોઈ શકાશે નહીં. દેશની સુરક્ષાને લઈને ભારત સરકારે આ મોટો નિર્ણય લીધો છે. ભારતે Pakistani યુટ્યુબ ચેનલો અને ડોન ન્યૂઝ, સમા ટીવી અને આર્ય ન્યૂઝ જેવી Pakistani ન્યૂઝ ચેનલો પર ભારતમાં હવે પ્રતિબંધ એટલા માટે મૂક્યો કારણ કે જે આ ચેનલો છે તે વારંવાર ભારત વિરુદ્ધ ઉશ્કેરણીજનક અને ભ્રામક વાતો ફેલાવીને જે આપણી રાષ્ટ્રીય સુરક્ષા છે તેમને જોખમમાં મૂકી રહી હતી. ખાસ કરીને pahalgam હુમલાને ખોટી રીતે રજૂ કરવામાં પણ આવી રહ્યા હતા અને અફવાઓ પણ ફેલાવવામાં આવી રહી હતી. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રાલયે આ નિર્ણયને ડીઝીટલ સ્ટ્રાઇક તરીકે ગણાવી છે, જે રાષ્ટ્રની સુરક્ષા અને આંતરિક શાંતિ જાળવવા માટેનું મહત્વનું પગલું છે. આ કાર્યવાહીને પાકિસ્તાનના પ્રોપગેન્ડા માધ્યમ પર નિયંત્રણ લાવવાની ભારતની પ્રતિબદ્ધતા દર્શાવી છે, જે આતંકવાદી હુમલાને ન્યાયી ઠેરવવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને દેશની એકતા તથા સુરક્ષા માટે ભારતના આક્રમક વલણને રેખાંકિત કરે છે. સુરક્ષા દળોએ આતંકવાદીઓને પકડવા માટે હવે વ્યાપક સર્ચ ઓપરેશન પણ શરૂ કર્યું છે. ભારતીય સેના અને જમ્મુ કાશ્મીર પોલીસે સંયુક્ત રીતે બૈસરન વિસ્તારમાં ઓપરેશન હાથ ધર્યું છે, જ્યારે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ તપાસની જવાબદારી પણ પોતાના શિરે લઈ લીધી છે. શ્રીનગર અને આસપાસના વિસ્તારોમાં ઓવરગ્રાઉન્ડ વર્કર્સ અને આતંકવાદી સહયોગીઓને શોધવા માટે વધારાની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે તેમનો સાઉદી અરેબિયાનો 2 દિવસનો જે પ્રવાસ ટૂંકાવ્યો હતો અને 23 એપ્રિલે જ તેઓ જ્યારે દિલ્હી પહોંચ્યા હતા તે જોઈને અંદાજો આવી ગયો હતો કે હવે ભારત કંઈક મોટું કરવાના મૂડમાં છે. જે રીતે હવે ભારતે આ ડીઝીટલ સ્ટ્રાઇક પાકિસ્તાન ઉપર લગાવી છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.